નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન સાંસદ ધવલ પટેલે ખેલૈયાઓને નવરાત્રી દરમિયાન જેટલા વાગ્યા સુધી રમવી હોય રમવાનું નિવેદન કર્યું હતું. વલસાડ જિલ્લામાં નવરાત્રી દરમિયાન સાંસદ ધવલ પટેલનું નિવેદન કર્યું હતું કે ખેલૈયાઓ ગરબા રમવા માટે સમય પર કોઈ પાબંદી નથી, જેટલા વાગ્યા સુધી ગરબા રમવા હોય રમશો. પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર ખડે પગે ફરજ બજાવશે. સાંસદ ધવલ પટેલે રાજ્યના હર્ષ સંઘવીના નિવેદનને રિપીટ કરીને જણાવ્યું છે કે જેના પેટમાં તેલ રેડાતું હોય તે રેડાય, જેને મરચા લાગતા હોય લાગે, આપણે તો ગરબા રમીશું.
બધા સાથે બોલશો, બોલો અંબે માત કી. આજે રંગતારા ગ્રુપ આયોજિત આટલા જે ભવ્ય ગરબાના આયોજન આપણા કોમર્સ કોલેજમાં કર્યા છે, પહેલાં તો એમને ખૂબ ખૂબ શુભકામના અપાવું છું કે આજે છેલ્લા 3 દિવસથી પૂરા વિસ્તારમાં, સાઉથ ગુજરાતમાં મેં અનેક ગરબા મંડળ મળ્યો, પણ આ સૌથી સર્વશ્રેષ્ઠ મંડળ છે. એ આયોજન બદલ એમને ખૂબ ખૂબ શુભકામના આપું છું. અમારી સાથે ઉપસ્થિત વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અમારા હેમંતભાઈ, મહામંત્રી શિલ્પેશભાઈ, કમલેશભાઈ, ઉપપ્રમુખ જીતેશભાઈ, સાથે જ જેમની લાગણી અને ઇન્વિટેશનનું માન આપીને હું એવા હાજર થયો છે એવા પત્રકાર એસોસિએશનના પ્રમુખ હર્ષદભાઈ અને આટલી મોટી માત્રામાં બધા ખેલૈયાઓ, પહેલાં બધા તમને રામ રામ. જેમ અમારી ગુજરાત સરકાર હંમેશા આપણા જેટલા પણ તહેવારો હોય એ સરસ રીતે આપણે ઉજવીએ, આનંદ ઉલ્લાસથી મનાવીએ, એના માટે પૂરી રીતે પ્રયાસ છે. અને જે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને અમારા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ આ વખતે કટિબદ્ધ આપ્યું છે અને વચન આપ્યું છે કે આપણા પૂરા ગુજરાતમાં સૌથી ભવ્ય રીતે આપણે નવરાત્રિ ઉજવશું, આનંદ ઉલ્લાસથી મનાવશું અને તમે જેટલા વાગા લગીને ગરબા રમવા હોય એટલા વાગા લગીને ગરબા તમે રમી શકો છો, એમાં કોઈ પણ રૂકાવટ થશે નહીં. એના માટે અમારી સરકારી તંત્ર અને પોલીસ તંત્ર ખડે પગ હાજર રહેશે. અને જેમ હર્ષભાઈએ વાત કરી કે કોઈના પેટમાં તેલ રડાતું હોય, મરચા પાડતો તો વાંધો નથી. આપણે ગુજરાતીઓ છે, ગરબા અહીંયા જ રમવાના છે, આ પાકિસ્તાન નથી, આ ગુજરાત છે. એટલે આપણે જેટલા મન મૂકીને ગરબા રમો એ બધા રમો અને અમે તમારી સેવા માટે હંમેશા હાજર રહીશું. ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.